PhD admission, Shri Govind Guru University, Godhra. Science, commerce, arts વગેરે વિદ્યાર્થીઓને ઉપયોગી. અનુસ્નાતક વિદ્યાર્થીઓ માટે ઉપયોગી જાણકારી. PhD 2025, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, ગોધરા. અરજી કરવાની છેલ્લી તારીખ 24/8/2025 છે. પ્રવેશ પરીક્ષાની સંભવિત તારીખ 7/9/2025 છે. આની જરૂરી સૂચનાઓ આ વિડીયોમાં વિગતવાર સમજવા સંપૂર્ણ વિડીયો જુઓ. જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, ગોધરા, તેના દ્વારા એકેડમિક વર્ષ 2025-26 માટે PhD એડમીશન પ્રવેશ પરીક્ષા તેની સૂચના બહાર પાડવામાં આવી છે. આમાં કોણ અરજી કરી શકે છે, જરૂરી લાયકાત શું છે તે જોઈએ. તો આમાં જનરલ ઉમેદવાર, તેમના માટેની લાયકાત આ પ્રમાણે છે. અનુસ્નાતક પાસ કરેલું હોવું જોઈએ. અનુસ્નાતકમાં મિનિમમ 55% માર્ક્સ હોવા જોઈએ, ગ્રેસિંગ વગર. SC, ST, OBC, non creamy layer, દિવ્યાંગ ઉમેદવાર, તેઓએ અનુસ્નાતકમાં 50% માર્ક્સ મેળવેલા હોવા જોઈએ, ગ્રેસિંગ વગર. સમગ્ર પ્રોસેસ શું છે તે સમજીએ. સૌપ્રથમ ઓનલાઈન રજિસ્ટ્રેશન, ત્યારબાદ લોગિન કરી અને ફોર્મ ભરવાનું રહેશે, પેમેન્ટ કરવાનું રહેશે, પ્રવેશ પરીક્ષા આપવાની રહેશે, ત્યારબાદ પ્રપોઝલ પ્રેઝન્ટેશન અને છેલ્લે સિલેક્શન લિસ્ટ રહેશે. તો આ રીતે સમગ્ર પ્રોસેસ રહેશે. ખાસ નોંધ નંબર 1, PhD પ્રવેશ પરીક્ષા MCQ રહેશે, OMR પદ્ધતિથી લેવામાં આવશે. નોંધ નંબર 2, PhD પ્રવેશ પરીક્ષા તારીખ 7/9/2025 સંભવિત તારીખ રહેશે. નોંધ નંબર 3, PhD પ્રવેશ પરીક્ષામાંથી મુક્તિ. જેઓ નેટ, જીસેટ, જીએટીઈ પરીક્ષા પાસ હોય તેમને PhD પ્રવેશ પરીક્ષામાંથી મુક્તિ આપવામાં આવશે. જોકે આ ઉમેદવારોએ રજિસ્ટ્રેશન ફી ભરવાની રહેશે. નોંધ નંબર 4, PhD પ્રવેશ પરીક્ષા માટે અરજી ફી. તો આમાં અરજી ફી 1500 રૂપિયા ઓનલાઈન ભરવાના રહેશે. જે ઉમેદવારો નેટ, જીસેટ પાસ છે તો તેઓએ પણ પ્રવેશ ફી ભરવાની રહેશે. પ્રવેશ પરીક્ષાનું માળખું શું છે તે જોઈએ. તો પ્રવેશ પરીક્ષા MCQ પ્રકારની લેવામાં આવશે. કુલ 70 MCQ રહેશે, જેમાં રિસર્ચ મેથોડોલોજી તેના 35 પ્રશ્નો રહેશે, વિષયના 35 પ્રશ્નો રહેશે. સમય 1 કલાક અને 30 મિનિટ રહેશે. ખોટા જવાબ માટે આમાં નેગેટિવ માર્કિંગ રાખવામાં આવેલ નથી.
એડમીશન માટેના માપદંડો બે ક્રાઇટેરિયા છે આમાં. ક્રાઇટેરિયા નંબર 1, Ph.D. પ્રવેશ પરીક્ષા આપી અને તેના દ્વારા એડમીશન મેળવવું અને બીજો ક્રાઇટેરિયા છે પ્રવેશ પરીક્ષામાંથી મુક્તિ. જેઓ નેટ, જીસેટ પરીક્ષા પાસ છે તો તેઓ ડાયરેક્ટ એડમીશન મેળવી શકે છે. ક્રાઇટેરિયા 1, તેમાં પીઈટી પ્રવેશ પરીક્ષા 70 માર્ક્સનું વેઇટેજ રહેશે અને રિસર્ચ કમિટી તેના 30 માર્ક્સ રહેશે. પ્રવેશ પરીક્ષામાં મિનિમમ પાસિંગ માર્ક્સ 50% રહેશે. તેવી જ રીતે આરએસી કમિટી તેના 30 માર્ક્સ છે, તેમાં પણ મિનિમમ 50% માર્ક્સ જરૂરી રહેશે. ક્રાઇટેરિયા નંબર 2, તેમાં યુજીમાં મેળવેલા માર્ક્સ તેની ટકાવારીનું 10% વેઇટેજ. તેવી જ રીતે પીજી તેમાં મેળવેલા ટકાના 20% વેઇટેજ. એમફિલના 15 માર્ક્સ રહેશે. નેટ સેટ પરીક્ષા પાસ કરેલી હોય તો 15 માર્ક્સ. ટીચિંગ એક્સપિરિયન્સ યુનિવર્સિટી માન્યતા પ્રાપ્ત હોય તો તેમાં પ્રતિ વર્ષ 1 પોઈન્ટ મળવાપાત્ર છે. કુલ 10 માર્ક્સ મળશે, 10 માર્ક્સ મહત્તમ રહેશે. આરએસી કમિટી તેના 30 માર્ક્સ રહેશે. આરએસી 30 માર્ક્સમાંથી મિનિમમ 50% માર્ક્સ મેળવવાના રહેશે. અરજી માટેની વેબસાઇટ કઈ છે? તો આ અરજી માટેની વેબસાઇટ છે, તેના પર અરજી કરવાની રહેશે. આ રીતે હોમ પેજ જોવા મળશે, જેમાં જુદા જુદા સ્ટેપ દર્શાવેલા છે. અહીં જોઈ શકાય છે રજિસ્ટ્રેશન, ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, પેમેન્ટ કરવાનું રહેશે વગેરે જેવા સ્ટેપ જોવા મળે છે. જરૂરી હેલ્પલાઇન અને ઈમેલ આઈડી, યુનિવર્સિટીના કોન્ટેક નંબર અને ઈમેલ.